તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને મસ્ત રેડી થઈ જશે, બ્રશ કરીને ફ્રેશ થઈ જશે મિત્રો. ફક્ત ફક્ત ચા પીવાની બાકી છે. તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચાય મૂકી દઈએ ઘરમાં, નાસ્તો એ રેડી થઈ ગયો. બાકી તો મુનો આજ જો રજા સાથે ઘેર જ છે. હવે તો વેકેશન પડી ગયું પડી ગયું. તો મિત્રો, મુન્ને મારા હાથે હું ઉઠ્યો હતો, બ્રશ કરવાને એવું જાય છે, તો ફટોફટ બ્રશ કરી લે, તો ચા પી લઈએ. હા કીધું મિત્રો, ડીગી એ ઉઠી હતી શોખ ચો જઈ, ડીગી એ ઉઠી હતી શોખ ચો જઈ ભાઈ, શું કરે છે લ્યા?
અમે દાતે હા હા ને કાઢી.
દાંતન કરવા જો હી? હા, સાચી કે મુન્ને કે દેલી કે અલગ. ગુડ મોર્નિંગ, જય માતાજી.
મની પેલી
હા, મુન્ને જો જય માતાજી.
મતી મિત્રો, નતન કટાઉ ચાપી વાળા મળું તારા.
મિત્રો, દાંતન કરતા હો, છાપિયાનો શો પછી મળું તારા. તો મિત્રો, દાંતન કરી આવવા. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ મિત્રો. કપડો બપડો ચેન્જ કરી લીધો છે. બાકી તો મિત્રો, અલ્કેશ આવી ગયો છે આજે. તો અલ્કેશ વધે છે કોથળા ડુંગળીના. બાકી તો આપણો ટ્રેક્ટર લેવા જઈએ છીએ આપણે. કલાક પછી ટ્રેક્ટર લાવીને આ બધું ભરી દેવાનું છે ટ્રેક્ટરમાં, વેપાર કરવા નીકળી જવાનું છે આજે. નીકળી જવાનું હોય ને આજ મિત્રો, વેપાર કરી જ દેવાનો છે જેટલો થાય એટલો.
ઓહો. અને અત્યારે ગ્રાહક આવે છે, સ્પેશિયલ મહેસાણાથી આવે છે.
હમ બરોબર,
આપણા તમારા ચાહક મિત્રો છે, વિડીયો જોઈને આવે.
વિડીયો જોઈને આવે એમ આપણો. તો આપણે એવાને એક કિલો બે કિલો ડુંગળી ફરી આવીશું. જે મિત્રો વિડીયો જોઈને અથવા તો આપણા વિડીયોના કોન્ટેક્ટથી આવશે એને એક બે કિલો ડુંગળી મારા તરફથી ફ્રી મળશે. બાકી તો મિત્રો, થોડું કોમ છે તો ગામમાં જતા આવીએ, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા દસ લગભગ. અત્યારે ઘેર આપણે પોચેક પોચેક મણ જેવી ડુંગળીનો ઘેર વેપાર કર્યો. બાકી તો કટ્ટો સીલવાનો તો મસ્ત સીલી કાઢ્યો અને જમવાનું રેડી થઈ ગયું છે મિત્રો. તો ફટોફટ જમી લઈએ અને પછી જોઈએ છે મેળાવે. ટ્રેક્ટરવાળા ભાઈને કીધું છે, તો ટ્રેક્ટર આવે તો ભરી ડુંગળીનો વેપાર કરવા માટે નીકળી જવાનો છે મિત્રો. મિત્રો, અત્યારે જમવામાં આપણે બનાવ્યું છે બટાકાનું શાક છે, પછી ખીર બનાવી છે ગળી અને ઘઉંની રોટલીઓ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમી પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. હલકેશ આવી ગયો છે, નિકો આવી ગયો છે. બે જણા કટ્ટા ઉપાડે છે, પાડી પર મૂકે છે, ઉપાડી ઉપાડી. અને ટ્રેક્ટરે આવી ગયો છે મિત્રો. તો આપણે છીએ ઉપર ટ્રેક્ટરમાં ગોઠવીએ છીએ.
કારણ કે મિત્રો વેપારમાં નીકળવાનું છે અત્યારે. જોઈ લો, અગિયાર વાગ્યાને ત્રેપન મિનિટ થઈ છે. સાડા અગિયાર વાગે ટ્રેક્ટર આવી ગયું. તાનના મથે છીએ. જોઈએ છીએ મિત્રો કેટલો ટાઈમ લાગે છે ભરવામાં, અને પછી નીકળી જઈએ વેપારમાં. કેટલો વેપાર થાય છે, કયા કયા ગામમાં જઈએ છીએ એ આગળ જોવા માટે બન્યા રહેજો વિડીયોમાં. પહેલાં તો ટ્રેક્ટર ભરી દઈએ. મિત્રો અત્યારે વાગ્યા છે બે, દેખો. અને અમારા બાજુનું ગામ છે મલાવ, એ ગામમાં આવીએ છીએ. મને બધો વિડીયોના હિસાબથી બધો ઓળખી જ હોય છે, એટલા માટે મિત્રો મેં મોઢે રૂમાલ બાંધી દીધી છે. બાકી તો ગામ બહુ મસ્ત છે, તમને એક ઝલક બતાવી દઉં. જોઈ જોઈ લે મિત્રો, આ છે મલાવ ગામની ડેરી, પ્રાથમિક શાળા, પક્ષીઓ માટે જોઈ લો ગામની ટોકી. બહુ સુંદર માહોલ છે મિત્રો. અમારા ગામમાં આજુબાજુના એરિયામાં તમે ગમે ત્યાં આવો, ગામ વચ્ચે તમને વડલો તો જોવા મળશે જ મિત્રો. બાકી તો આપણું ટ્રેક્ટર, આપણી ડુંગળીનો વેપાર ચાલુ છે મિત્રો. લગભગ આ ગામમાં આપણે પંદરથી વીસ મણ ડુંગળી વેપાર કરી નાખી, એટલે પંદરથી વીસ કટ્ટો મિત્રો વેપાર થઈ ગયો છે. અને હજી ઘરાકી લેવાની ચાલુ જ છે. જોઈ લે, અલ્કેશ ને નિકો બે જણા વેપાર કરે છે.
ભગવાન જોવા બારસો જોવાનું.
જે છે આપણે સાચું કહીને જ આલવાનું.
આ અમારી બે ડુંગળીઓ વધારે નાખશું તો અમને ભગવાન જોઈ રહ્યો છે, તમને કોઈ નહીં કરે.
તો મિત્રો જેમ જેમ આગળ વધીએ, જે જે ગામમાં વેપાર કરીએ એ ગામ તમને બતાવતા રહીએ.
રોજ આવે ડુંગળી, પણ લાલચ આવે એટલે લેતી જ નહીં.
બાકી તો મહાદેવ મારા પ્રિય દેવોના દેવ.
તમે આ એવું બધું ચાખી દો ખાલી.
આ તો આ પૂછતી હતી મોય પછી આ ગામના ધનતરાન પેલા.
તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ અને આવું છીએ શોભાસણ ગામમાં. મિત્રો જો વેપાર ચાલુ છે, તોલી તોલીને ભરી ભરીને હાલે જઈએ છીએ. બાકી તો ઘણો ખરી અડધા ઉપર ડુંગળીનો વેપાર થઈ ગયો છે, અડધી બાકી છે. ભાઈ લો આવ્યો છે અંગાજ. ભૂખ લાગી હે? થાક લાગ્યો? તે શાંતિથી ટ્રેક્ટરમાં બેસી
બપોરના આયા.
બટુ પેલા પૈસા લઈ આવજો બેટા. તો મિત્રો અત્યારે છ વાગ્યાને વીસ મિનિટ થઈ છે, ડેરીનો દૂધનો ટાઈમ થઈ ગયો છે અને ઘર આગે ફૂલ આપવા માંડી છે મિત્રો. તો અમે છીએ અત્યારે હાલ શોભાસણ ગામની વચ્ચે. મારી પાછળ બિલકુલ મહાદેવનું મંદિર છે. તડકો આવે છે પણ બરોબર દેખાતું નહીં. હવે અમારે આ એરિયામાં જવાનું છે. આમ ડેરી છે ત્યાં આગળ દૂધની, એટલે ગામની બધા ડેરી આવે છે, એના બધા દૂધ ભરાવા આવે છે, ડુંગળી લેતા હતા. બાકી તો બહુ સરસ વેપારનું કામકાજ ચાલુ છે મિત્રો. જો
દસ કિલો લેવી છે વેપાર. દસ કિલો.
તો મિત્રો પહોંચી ગયા છીએ. અત્યારે જો છ વાગ્યા ને પોત્રીસ મિનિટ થઈ છે. તો મિત્રો શોભાસન આવી ગયા છીએ. બાકી તો વાયકણ બીજો ત્રીજો વેપાર ચાલુ છે, આપણો એ વેપાર ચાલુ છે. મિત્રો ગોમ વચ્ચે આવે ને એના છેડે આપણે ઘરે ખોળવા નહીં જવું પડતું. ઓલરેડી ઓટોમેટિક ડુંગળીનો વેપાર ચાલુ થઈ જ જાય. તો મિત્રો જોઈએ વાત કેટલા ટાઈમમાં કેટલો વેપાર થાય છે, કેટલી વધે છે એ જાણવા માટે લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. બાકી તો મિત્રો હું મોઢું ખોલતો નહીં એનું કારણ એક જ છે કે બધા જોગમાયા ટાઈગરના વિડીયો જોઉં છું ને આપણા સબસ્ક્રાઈબર મિત્રો છે, તો ડુંગળી ખરીદવા કરતી મારા ઉપર વધારે ધ્યાન આલે, એટલા માટે હું આગળની સીટમાં બેસી રહ્યો છું અને હું વેપારમાં નહીં હલકે સિવાન બેહાડ્યા. તો બન્યા રહેજો. તો મિત્રો અત્યારે વાગી જશે નવ અને હવે ઘર હોમાં રિટર્ન થયા છીએ, કારણ કે ટાઈમ બહુ લાંબો થઈ ગયો છે. મિત્રો નવ વાગી ગયા છે અને ઘડી ખરી ડુંગળીનો વેપાર થઈ ગયો. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. હવે સીધા ઘેર જઈ. તો મિત્રો અત્યારે વાગી જશે સાડા નવ અને હવે ઘરે આવી ગયા છીએ. આપણો વેપાર પૂરો થઈ ગયો છે મિત્રો. આપણે ટોટલ બાર હજારની ડુંગળી વેચીને ઘરે આવ્યા છીએ અને બીજો વધારાનો જે એક્સ્ટ્રા કટ્ટો હતો એ મિત્રો આપણે ઉતારી લીધો છે, ઘેર મૂકી દીધો છે. બાકી તો હવે જમવા બેહવાની તૈયારીઓ કરીએ છીએ. મુનાન પગ વાજ્યું છે એ બેઠી છે. અને તો મિત્રો ડીકી બેન આવી ગયા છે. એ ડીકુ હું શોકન જોયો તો? હા,
Coma.
ડુંગળી વેચવા શોકન જોયો તો કે પપ્પા ડુંગળી વેચવા જોતો
Esiaga. Bye
તો મને દસ રૂપિયા આલ્યા. લેવા હો આલુ આ મારા છે.
Halo? Amarachu.
તો મિત્રો જમવાનું રેડી થયું છે, તો જમી લઈએ. તો મિત્રો જમવામાં બનાવ્યું છે આપણે મગનું શાક છે અને આપણે ડુંગળી છે, તો બેનું મિક્સ શાક છે મિત્રો. ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, લીલો મરચો ગરમ કર્યો છે, આમાં ખીચડી છે અને મિત્રો હવારાનું શીર પડી રહ્યું છે ખીર, અને આમાં છે દૂધ. મિત્રો અલ્કેશને બધા ભેગા થઈને બેઠા છીએ ખાવા. ફટોફટ જમી લઈએ જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જઈએ છીએ બોર ઉપર. બાકી તો અલ્કેશ હજી બેઠો છે. આપણે અલ્કેશને એના ઘેર મૂકવા જવાનું છે અને થાકે બહુ લાગ્યો છે મિત્રો, ડુંગળીનો વેપાર કરતા કરતા. તો આપણે વધારેમાં વધારે ત્રીસથી પોત્રીસ મણ ડુંગળી વેચી છે મિત્રો. પોત્રીસ મણ, હા, ત્રીસથી પોત્રીસ મણની વચ્ચે ડુંગળી વેચી છે. વધી તે બીજી ઘેર લાવ્યા છીએ. હજી કાલે પાછું ફરી નવા વેપારમાં નીકળવાનું છે. એક વેપારી હંગાતે આપણે કોન્ટ્રાક્ટ ચાલે છે, જો સેટિંગ થઈ જાય તો હોમન ડુંગળી તો એમને આપી દેવાની છે. તો કાલ કદાચ હોમન ડુંગળી ભરવાની એ થાય અને સેટિંગ ના થાય તો પછી વેપાર કરવા જવાનું થાય. મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો video like, share and subscribe કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.